સુભાષનગર વિસ્તારમાં પરિવાર પર હુમલો કરી આતંક મચાવનારા ત્રણ શખ્સોને પોલીસે ઝડપી લઈ કાયદાનું ભાન કરાવ્યું હતું. શહેરના સુભાષનગર રજપૂતવાડા શીતળામાના મંદિર પાસે રહેતા રાજેશભાઈ ગોવિંદભાઈ ગોહિલના પરિવાર પર દિવાળી ટાણે થયેલ બોલાચાલીની દાઝ રાખી ધવલ મકવાણા, દીપો દેવી પૂજક, ઉત્સવ બારૈયા, અજય ઉર્ફે રાણા રાઠોડ અને બે અજાણ્યા શખ્સોએ ઘાતક હથિયારો સાથે ધસી આવી પરિવાર પર હુમલો કરી સ્થાનિક વિસ્તારમાં આતંક મચાવ્યો હતો. ઘોઘા રોડ પોલીસે આ મામલે તપાસ હાથ ધરી અજય ઉર્ફે રાણા રાઠોડ, ધવલ શંભુભાઈ મકવાણા, દીપક અરવિંદભાઈ મોણપરિયાની ધરપકડ કરી લીધા બાદ ગુરુવારે પોલીસ કાફલા સાથે તેને સુભાષનગર વિસ્તારમાં લઈ જઈ કાયદાનું ભાન કરાવ્યું હતું. પોલીસ તંત્ર દ્વારા આરોપીઓને સુભાષનગર વિસ્તારમાં લઈ જઈ સરઘસ કાઢવામાં આવતા ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
અહીંયાથી ક્યાં ગયા તમે લોકો? અહીંયાથી કઈ બાજુ ગયા હતા? અહીંયાથી પાછા આમ ગયા હતા.
બરાબર ને?
ગાડી ક્યાં?
બેસાડો ભાઈ ગાડી.